જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે બજેટ છે એ તો સરકાર દ્વારા રજૂ કરી દેવામાં આવ્યું છે. બજેટના લીધે કયા કયા ફેરફાર થયા છે એનો વિડીયો આપણે આપણી ચેનલ GovernmentSATHI ઉપર મૂકેલો છે. આ ઉપરાંત ફેબ્રુઆરી માસ છે એની અંદર ઘણા બધા ફેરફાર છે એ થઈ ગયા છે. હવે ફેબ્રુઆરી માસથી ઘણા બધા નિયમો છે એ બદલાઈ ગયા છે. કયા નિયમ બદલાણા છે, આની સામાન્ય જનતા ઉપર શું અસર થવાની છે, એ બધી જ ચર્ચા આપણા વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો બજેટની સાથે ઘણા બધા મહત્વપૂર્ણ ફેરફાર છે એ થઈ ગયા છે. ખાસ કરી અને નાણાકીય બાબત છે એની સાથે ઘણા બધા ફેરફાર છે સામાન્ય માણસના ખર્ચની અંદર પરિવર્તન છે એ લાવશે. હવે સિનિયર સિટીઝન માટે બેંકના જે વ્યાજ છે એના ઉપર ટીડીએસની જે મર્યાદા છે એ 50,000 રૂપિયાથી વધારી અને 1 લાખ રૂપિયા છે એ કરી દેવામાં આવી છે. આ ઉપરાંત જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે એ 7 રૂપિયા સસ્તું થયું છે. 12 લાખની ઇન્કમ સુધી કોઈ પણ ટેક્સ છે એ નહીં લાગે. 1 ફેબ્રુઆરી 2025થી 19 કિલોનું જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે એ 7 રૂપિયા સસ્તું થયું છે અને દિલ્હીની અંદર 1804 રૂપિયા છે ઉપલબ્ધ થશે. એ જ સમયે મારુતિ સુઝુકી છે એની વાહનની કિંમતની અંદર 32,000 રૂપિયાનો વધારો છે એ કરવામાં આવ્યો છે. ઓટોનું જો K10 model છે એમાં 19,500 સુધીનો વધારો છે એ થયો છે. આપણે વાત કરીએ તો મોડલ વાઇઝ અલ્ટોની અંદર 19,500, એસ પ્રોમાં 5,000 રૂપિયા, સેલેરિયોની અંદર 32,500, વેગેનારમાં 13,000 રૂપિયા, સ્વિફ્ટની અંદર 5,000 રૂપિયા, ડિઝાયરમાં 10,500, બ્રીઝામાં 20,000 રૂપિયા, અર્ટિગાની અંદર 15,000, ઇકોની અંદર પણ 12,000 રૂપિયા, સુપર કેરી જે છે એમાં 10,000 રૂપિયા, ત્યારબાદ 6,000, બલેનોની અંદર 9,000 રૂપિયા, સિયાઝ જે છે એમાં 1,500, XL6ની અંદર 10,000 રૂપિયા, ત્યારબાદ ઇન્વિક્ટો છે એમાં 30,000 અને જીમનીમાં 15,000. આવી રીતે બધી જ કારના જે ભાવ છે એ વધ્યા છે. ન્યૂનતમ બેલેન્સની અંદર જે ફેરફાર છે એ 1 ફેબ્રુઆરી 2025થી સેવિંગ અકાઉન્ટ છે એની અંદર ફેરફાર કરવામાં આવ્યા છે. ન્યૂનતમ બેલેન્સ જાળવવાની જે મર્યાદા છે એ સરકાર દ્વારા વધારી દેવામાં આવી છે. એસબીઆઈના ખાતકો છે એને મિનિમમ 5,000 રૂપિયા મિનિમમ બેલેન્સ છે એ રાખવું જરૂરી છે. આ પહેલાં જે છે એ 3,000 રૂપિયા હતું, પરંતુ હવે આ બેલેન્સ છે એ 5,000 રૂપિયા છે એ કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત જ્યારે કેનેરા બેંક માટે 1000થી વધારી અને 2500 કરવામાં આવ્યું છે. એટીએમ ઉપાડ ફીની અંદર ફેરફાર છે એ પણ થયા છે. હવે દર મહિને ફક્ત તમે 3 ફ્રી ટ્રાન્ઝેક્શન છે એ કરી શકશો. આ બાદ હવે આપણે વાત કરીએ, દરેક વધારાના જે ટ્રાન્ઝેક્શન છે એના ઉપર 25 રૂપિયા ફી છે એ લેવામાં આવશે, કે જે પહેલાં 20 રૂપિયા હતી. નોન હોમ બેંક એટીએમ છે એના ઉપર 30 રૂપિયા ફી રહેશે અને એક દિવસમાં મહત્તમ 50,000 રૂપિયા છે તમે ઉપાડી શકશો. ડિજિટલ વ્યવહારને પ્રોત્સાહન આપવા માટે આ ફેરફાર છે એ સરકાર દ્વારા અમલમાં લેવામાં આવ્યા છે. ભાડા ઉપર જે ટીડીએસની મર્યાદા છે એ વધારવામાં આવી છે, એટલે કે રેન્ટ ઉપર ટીડીએસ મર્યાદા 2.40 લાખ હતી એ વધારી અને હવે 6 લાખ રૂપિયા સુધીની છૂટ મળશે. અગાઉ 2.40 લાખ સુધીના ભાડા ઉપર ટીડીએસ છે ન લાગતો હતો અને હવે આ મર્યાદા છે એ 6 લાખ રૂપિયા કરવામાં આવી છે. નાના ગૃહ માલિકો અને ભાડૂતાઓ છે એને આનાથી મોટી રાહત છે મળશે. ટીસીએસ શિક્ષણ માટે લીધેલ જે એજ્યુકેશન લોન છે એના ઉપર સંપૂર્ણ છૂટ આપવામાં આવી છે. વિદેશી ધિરાણ અને ભણતરના ખર્ચ માટે ટીસીએસ મર્યાદા છે વધારવામાં આવી છે. ટીડીએસ અને ટીસીએસ કાનૂની સરળતા માટે મોટા મોટા સુધારા, કર કપાતની ડિજિટલતા છે એને ઘટાડવા માટે નવા નિયંત્રણ છે લાગુ કરવામાં આવશે અને સરકારી યોજના અને રોકાણની અંદર ટીડીએસના નિયમની અંદર સુધારો, જેથી નાણાકીય વ્યવહાર છે એ સરળ બનશે. આ ઉપરાંત એલઆરએસ જે સ્કીમ છે એની અંદર વિદેશની અંદર પૈસા મોકલવા માટે ટીસીએસની મર્યાદા જે 7 લાખ હતી એ વધારી અને 10 લાખ રૂપિયા કરવામાં આવી છે અને અગાઉ 7 લાખ સુધી વિદેશ પૈસા મોકલવા પર ટીસીએસ લાગતો ન હતો, હવે તમે 10 લાખ સુધી મોકલી શકશો. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.